માંડવી તાલુકાના મોટી રાયણ ગામે મોટી રાયણ લક્ષ્મીનારાયણ કડવા પાટીદાર સનાતન સમાજ દ્વારા પંચાયકામ અમૃત મહોત્સવ અને મુન્દ્રા તાલુકાના ભોપાવાંઢ ગામે રામાણી પરિવાર દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. મુન્દ્રા માંડવીથી અમારા AAMTAK NEWSના પ્રતિનિધિનો એક વિસ્તૃત. મુન્દ્રા માંડવી તાલુકાના મોટી રાયણ ગામે મોટી રાયણ લક્ષ્મીનારાયણ કડવા પાટીદાર સનાતન સમાજ આયોજિત પંચાયિકા અમૃત મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા, કચ્છના સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, કચ્છ જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવે, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, તાલુકા ભાજપના પ્રમુખ સામત ગઢવી, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ ગઢવી, માંડવી એપીએમસીના ચેરમેન કેશુભાઈ પારસિયા, કવિઓ જૈન મહાજન અને સર્વસેવા સંઘના પ્રમુખ જીગર તારાચંદ છેડા, કચ્છ જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીમતી ગંગાબેન સેંધાણી વગેરે ઉપસ્થિત હતા. એ જ પ્રમાણે મુન્દ્રા તાલુકાના ભોપાવાંઢ ગામે રામાણી પરિવાર એવં સમસ્ત ભોપાવાંઢ દેપાણી પરિવાર આયોજિત ભાગવત કથામાં પણ ઉપરોક્ત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ ગિરીશ છેડા પણ ખાસ હાજર રહ્યા હતા. મુન્દ્રાના પીઆઈ ઠુમરે ઉપસ્થિત રહ્યા હતા તથા અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.